ગળતેશ્વરના સરનાલમાં બનશે ચોવીસમું સાંસ્કૃતિક વન. મહી અને ગળતી નદીના સંગમ સ્થાને પાંચ હેક્ટરમાં નિર્માણ પામશે સાંસ્કૃતિક વન. પર્યાવરણ અને સંસ્કૃતિનો સર્જાશે અનોખો સમન્વય. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં ગળતેશ્વરમાં યોજાયો ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ. વધુ વૃક્ષો વાવવા માટે વન વિભાગને સહકાર આપવા કેબિનેટ મંત્રીશ્રીને અપીલ. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં ગળતેશ્વર વનનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. એક પેડ મા કે નામ સાફલ્ય ગાથા પુસ્તકનું વિમોચન. કેબિનેટ મંત્રી, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, ગુજરાત સરકાર શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં અને રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગુજરાત સરકાર મંત્રી શ્રી મુકેશ પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા ગળતેશ્વર મંદિર પાસે સરનાલ ગામ ખાતે અંદાજિત દસ કરોડના ખર્ચે પાંચ હેક્ટરમાં નિર્માણ પામનાર ગળતેશ્વર વનનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. ગળતેશ્વરમાં નિર્માણ પામનાર સાંસ્કૃતિક વનમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ માતૃવનનું નિર્માણ કરવામાં આવશે. આ સાંસ્કૃતિક વનમાં અડધા હેક્ટર વિસ્તારમાં દુર્લભ પ્રજાતિના રોપાનું વાવેતર કરી નંદીવન બનાવવામાં આવશે. આ સાંસ્કૃતિક વનના વિવિધ સાંસ્કૃતિક આકર્ષણો જેવા કે મુખ્ય દ્વાર, ભગવાન શિવજીની દસ બાર ફૂટ ઊંચી પ્રતિમા, શિવલિંગ વન, યોગ ઉપવન, નક્ષત્ર વન, રાશિ વન, નવગ્રહ વન, પંચવટી વન તેમજ ચરક વન પણ તૈયાર કરવાનું આયોજન કરવામાં આવેલ છે. આ સાંસ્કૃતિક વનમાં અલગ અલગ જાતના ઔષધીય રોપા, સુશોભિત રોપા, નાગચંપા તથા બીલીના રોપાનું વાવેતર કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે પર્યાવરણ અને સંસ્કૃતિના સમન્વય તથા પ્રકૃતિની જતનની ભાવના લોકોમાં કેળવાય તેવા ઉમદા હેતુથી સાંસ્કૃતિક વન બનાવવામાં આવે છે. ગળતેશ્વર સાંસ્કૃતિક વન નિર્માણ થવાથી પર્યાવરણ જતન, પ્રવાસીઓ માટે પર્યટન, આસપાસના લોકો માટે રોજગારી ઊભી થશે. તેમણે જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જની પ્રતિકૂળ અસરોથી બચવા માટે વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે. ત્યારે ગળતેશ્વર વન નિર્માણ અંતર્ગત બે વીઘામાં નર્સરી બનાવવામાં આવશે, જેનાથી વૃક્ષ ઉછેર દ્વારા સ્વરોજગાર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળશે. ખેડા જિલ્લામાં હરિત વસુંધરા એગ્રો ફોરેસ્ટ્રી યોજના અંતર્ગત સત્તરસો ત્રીસ હેક્ટર વાવેતર, નેશનલ બામ્બુ મિશન યોજના અંતર્ગત બસો સાત હેક્ટર વાવેતર, લખપતિ દીદી યોજના અંતર્ગત સખી મંડળ દ્વારા નેવું હજાર રોપા ઉછેરની કામગીરીને બિરદાવી હતી. વધુમાં મંત્રીશ્રીએ સરનાલ ગામના લોકોને તેમના ગામમાં એક અલગ માતૃવન બનાવવા તથા સ્વચ્છતા જાળવણી અને જળસંચય કરવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલે જણાવ્યું હતું, ગુજરાત સરકાર રાજ્યમાં વૃક્ષોનો વ્યાપ વધારવા કટિબદ્ધતાથી કામ કરી રહી છે, જેના ભાગરૂપે એક પેડ મા કે નામ હેઠળ રાજ્યમાં સત્તર કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે.
તેમણે ગળતેશ્વર વન નિર્માણ પ્રોજેક્ટ માટે વન કવચ આપવાની જાહેરાત કરી હતી. વન વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમારે જણાવ્યું હતું કે પ્રવાસીઓના આકર્ષણ માટે સાંસ્કૃતિક વનમાં મેઝ ગાર્ડન, પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર, બાળ ક્રીડાંગણ, સેલ્ફી પોઈન્ટ, ગજીબો, વોચ ટાવર તેમજ મિસ્ટ ફોરેસ્ટર બાબુ ટનલ પણ બનાવવામાં આવશે. તેમજ આવનારા પર્યટકો માટે પાર્કિંગ, ટોયલેટ અને પીવાના પાણીની જેવી નાગરિકો માટે પાયાની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નેશનલ બાંબુ મિશન યોજના, એગ્રો ફોરેસ્ટ્રી યોજના અને નર્સરી ઉછેર માટે કુલ રૂપિયા સાત લાખ ચોપન હજાર છસો દસ રકમના ચેક વિતરણ સહાય કરવામાં આવી હતી. સાથે જ વન વિભાગના કર્મચારીને ઉમદા કામગીરીને પ્રશસ્તિ પત્ર આપી બિરદાવવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત મંત્રીશ્રી અને અધિકારીશ્રીઓ દ્વારા એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું તથા સોશિયલ ફોરેસ્ટ્રી ડિવિઝન દ્વારા એક પેડ મા કે નામ સાફલ્ય ગાથાનું પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ગળતેશ્વર વન ખાતમુહૂર્ત પ્રસંગે આવેલા મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મંત્રી શ્રી મુકેશ પટેલ ગળતેશ્વર મહાદેવ ડાકોર મંદિરના દર્શન કરી સર્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી. સાથે શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે ઠાસરા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, વન અને પર્યાવરણ વિભાગ અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of the Forest Force Gujarat Shri doctor A P Singh, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, અન્ય અધિકારી, સ્થાનિક પદાધિકારી, સૌ મિલો એસોસિએશનના હોદ્દેદારો, સરનાલ ગામ સરપંચ શ્રી સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
તો આઠ નવ કરોડ, દસ કરોડ સુધીનો ખર્ચ થતો હોય છે. એટલે એમાં અલગ અલગ રીતના જે કામો છે, એમાં પ્લાન્ટેશનથી લઈને બાકીની જે સુવિધાઓ, આવનારા મુલાકાત લેતા પ્રવાસીઓ જે છે એને પણ અહીંયા કોઈ અગવડ ન પડે, વિદ્યાર્થીઓ આવતા હોય તો એના માટે પણ એને એક અલગ પ્રકારનું આ પ્રવાસન સ્થળ મળે એના માટેનું આખું આયોજન છે. અને એમાં દસ કરોડનો પણ ખર્ચ થતો હોય છે, આઠ નવ કરોડનો પણ ખર્ચ થતો હોય છે. અંદાજિત એની જે રકમ છે એનાથી ખર્ચ વધી પણ શકતો હોય છે.